જય શ્રી રામ, હર હર મહાદેવ. દાન, ભક્તિ, કથા, સત્સંગ, પરોપકાર, સંત ચરણ, તીર્થયાત્રા બધું વ્યર્થ જશે, કર્મ સાત્વિક ન હોય તો, કર્મ પવિત્ર ન હોય, મન સાફ ન હોય. લોકો એક તરફ સે ધર્મ કરે છે અને બીજી બાજુથી પાપ ચાલુ કરી દેવે છે. ઘણા લોકો પાંચ રૂપિયાની વસ્તુ પચાસ રૂપિયામાં વેચે, પછી એમાંથી પાંચ રૂપિયા દાન કરે. એ વ્યર્થ છે સાહેબ. સમાજને બેવકૂફ બનાવી શકો, દાન ધર્મ કરીને સંતોને રાજી કરી શકો, પણ પરમાત્મા રાજી ન થાય, ભગવાન રાજી ન થાય કોઈ દિવસ નહીં. પણ લોકો એ કરે છે. એક જગ્યાથી ફરેબ કરીને બીજી જગ્યા દાન કરે છે. નહીં કરો. તમારા પાસે પાંચ રૂપિયા હોય, એમાંથી દસ પૈસા, વીસ પૈસા, પચીસ પૈસા દાન કરો તો એ ફલે. પણ કોઈના દિલ દુભાવીને, કોઈને લૂંટીને, છેતરીને, ભ્રષ્ટાચાર કરીને દાન કરો, ભગવાન થોડી રાજી થાય. અને આવા પૈસા તો સંતો ખાવે તો એ પણ રોગી થઈ જાય. આથી શાસ્ત્ર કહે છે, સંતોને વિચારીને ભોજન કરવું જોઈએ. સંતોને તમે પણ વિચારીને કરવા જોઈએ. એવા લોકોના ધન ન ખાતા જે કોઈના હાય લીધેલા હોય. ગલત કામ કરીને પૈસા એકઠા કરી ગંગા યાત્રા કરવા જાઓ, એ પુણ્ય ન મળે સાહેબ. ગંગા મૈયા રાજી ન થાય, બીજા રાજી થઈ જાય. આજકાલ એ ફેશન છે સાહેબ. મનુષ્ય એક તરફથી પાપ કરે છે અને બીજી બાજુ દાન ધર્મ કથા સાંભળે છે. એસેસ નાખીને ઘી બનાવે છે, પ્લાસ્ટિકના ચોખા વેચે છે અને બીજી બાજુ દાન ધર્મ કરે છે. આજકાલ તો દાન ધર્મ કરે તો સાહેબ લોકો બહુ રાજી થાય, ફલના ભાઈ દાન કરે બહુ, પણ એનું બેકગ્રાઉન્ડ તો જો. આ દુનિયામાં દાન બહુ છે, ધર્મ બી પણ બહુ છે, દિખાવા પણ બહુ છે, પણ આ જગતમાં આનંદ નથી. અને આનંદ ન હોય તો પરમાત્મા નથી, પરમાત્મા ન હોય તો બેકાર છે. આથી તો તીર્થોની મહિમા લુપ્ત છે. આજકાલ તીર્થોમાં એટલા લોકો રહે છે, મહિમા નથી. તીર્થોમાં મોંઘાઈ છે, કારણ પરમાત્મા નથી. પરમાત્મા હોય તો તીર્થોની મહિમા બઢાય. તીર્થ વધારે છે, આજ વધારે તીર્થ છે, આનંદ નથી, પરમાત્મા નથી. આજ મૂર્તિઓમાં તેજ નથી. આજ મંદિરોમાં જાઓ, મૂર્તિઓમાં તેજ નથી, બહુ ઓછામાં તેજ છે. કેમ ભાઈ? દાન તો આજ ખૂબ થાય છે.
ભાવ નથી. મન સાફ રાખો, ભલે દાન ન કરો, કોઈને નડો નહીં, ભલે કથા ન સાંભળો. એક તરફ કથા સાંભળો, બીજાને પરેશાન કરતા, કોઈના ઉધાર ન લો. પણ આજકાલ એક તરફ સે લોકો ડોંગરે બાપા કહે છે, એક તરફ સે પુણ્ય કરે છે અને બીજી તરફ સે પાપ કરે. કથા, દાન, સત્સંગ બધું વ્યર્થ જ આવે, વ્યર્થ થઈ જશે. ક્યારે? જ્યારે કર્મ સાત્વિક ન હોય. અને કર્મ સાત્વિક હોય ને, તમે જે કર્મ કરતા હોય, પ્રભુ જે તમે કરવા માટે મોકલેલા એ કરતા હોય પવિત્ર મનથી, તો તમે ભગવાન હૃદયમાં રાખે અને ભગવાન તમારા હૃદયમાં રહે. તમારા અંદર કપટ ન હોય, ક્રોધ ન હોય, લોભ ન હોય. બાકી દાન પુણ્ય કરો ઠગીને, છેતરીને, અને તમે સોચો કે હું ભગવાન પાસે જાઉં, તો એ મૂર્ખતા છે.